ઉચ્છલ તાલુકાના એક ગામની આદિવાસી વિદ્યાર્થીની હોસ્ટેલ ગયાના 3 દિવસ બાદ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભુવાસણ ખાતેથી ફાંસી ખાધેલી હાલતમાં લાશ મળી આવતા આત્મહત્યા છે કે હત્યા થઈ છે એવી આશંકા સાથે આજરોજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને પરિવારજનોએ આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. તાપીની વિદ્યાર્થીઓનું બારડોલી શાળામાં શંકાસ્પદ મોત અંગે પરિવારની ન્યાયની માંગ સાથે આજરોજ મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે ભેગા મળી ઉચ્છલ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. અત્રે નોંધવું રહ્યું કે માર્ચની 23 તારીખે વિદ્યાર્થીની રાજીખુશીથી બારડોલીના ભુવાસણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ગઈ હતી. પરિવાર ત્યાં મૂકીને આવ્યો, ત્યારબાદ આદિવાસી વિદ્યાર્થીનીની ફાંસી ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. રાત્રે આની જાણ શાળાને થઈ ગઈ હોવા છતાં શાળાએ સવાર સુધી એના પરિવારને કોઈ જાણ કરી ન હતી. ત્યારે અહીં ક્યાંક હત્યા થઈ હોય અને જેના આત્મહત્યામાં ખપાવી દેવામાં આવી હોય એવી આશંકા ઊભી થઈ હતી, કારણ કે 20 તારીખે રાજી ખુશીથી ઘરેથી ગયેલી દીકરી સાથે એવું તો શું થયું કે એણે ગળે ફાંસો ખાઈ લેવો પડ્યો? ત્યારે અહીં અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે કે દીકરીનું મોત રાત્રે થયું તો પરિવારને તાત્કાલિક જાણ કેમ ન કરાઈ? શાળામાં એવી તો શું ઘટના ઘટી કે રાજી ખુશીથી ઘરેથી આવેલી દીકરીએ 3 દિવસ બાદ આત્મહત્યા કરી લીધી? લાશને નીચે ઉતારવામાં આવી ત્યારે પંચોને હાજર કેમ રાખવામાં આવ્યા ન હતા? શાળામાં છોકરીઓની હોસ્ટેલ હતી તો એમની ગૃહમાતા ક્યાં હતી? શું છોકરી શાળાના રૂમમાં એકલી હતી? જો અન્ય બહેનપણીઓ સાથે રૂમમાં રાખવામાં આવતી હતી તો જ્યારે આ ઘટના બની ત્યારે અન્ય વિદ્યાર્થીનીઓ ક્યાં હતી? આશ્રમ શાળામાં ગૃહમાતા સાથે અન્ય શિક્ષકો પણ હાજર રહે છે, એ દિવસે કયા શિક્ષકની નોકરી હતી? આવા અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. ત્યારે પોલીસ અને શાળાની ભૂમિકા સામે પરિવારજનોએ સવાલ ઊભા કર્યા હતા અને બારડોલી એસડીએસસી સેલના ડીવાયએસપી પાસે તપાસ કરાવી આદિવાસી દીકરીને ન્યાય અપાવવાની માંગ કરી હતી. ત્યારે અહીં એ નોંધવું રહ્યું કે ગરીબ અને આદિવાસી પરિવારની આ દીકરીને ન્યાય મળે છે કે કેમ, કે પછી આખો ને આખો વિષય લાગવગ અને સત્તાના જોડે દબાવી દેવામાં આવે છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જિલ્લામાં જિલ્લા મેજિસ્ટ્રેટને અમારે મોકલવાનું થાય છે. હવે ત્યાંથી એમને આખી કાર્યવાહી ચાલશે, બરાબર?
ઓકે, હા, એટલે તમે ત્યાં આગળ ફોરવર્ડ કરો, વાંધો નહીં, એ તો તમારી ફરજ છે, મેં ના નથી પાડતો.
એને નકલ તમને બી આપશું. હા હા,
પરંતુ એના માટે જો એ છોકરીના ફાધર કે ગ્રામજનો કે આદિવાસી સમાજના કોઈ પણ વ્યક્તિ તમને આવીને પૂછે કે ભાઈ ત્યાં તમે ત્યાં જે અમે અરજી આપી છે તેના માટે આગળ ફોરવર્ડ કર્યું છે તો તે ક્યાં સુધી પહોંચ્યું છે એની જાણકારી તમે લો. અને અહીંયા ઉચ્છલ તાલુકાના એક મુખ્ય વિકાસના અધિકારી અને અમારા સમાજના મુખ્ય અધિકારી તરીકે તમે છો, તો એ બાબતને તમે ધ્યાન દોરો અને આગળ તપાસ એકદમ તટસ્થ થાય અને અમને પણ અહીંથી જાણકારી મળી રહે, કારણ કે એના ફાધર કે મજૂર વર્ગ છે, એ વ્યક્તિ ત્યાં બારડોલી કે ત્યાં વારંવાર જઈ ના શકે અને એ તમને આવીને પૂછે તો તમારે એમને યોગ્ય જવાબ અને ત્યાંથી માહિતી લઈને આપવાની જવાબદારી તમારી રહેશે.
ચોક્કસ આગળ વધારો. જી જી, એ તો સવાલ નથી, બરાબર? આવશો ને, બરાબર? ઓકે.
નામ પ્રફુલભાઈ વસંત વસાવા ને ગામ મૌલીપાડા.
હમ હમ. આપ દીકરીના પપ્પા છો?
ને હા.
તો તમે ગયેલા પછીનું ત્યાંનું વાતાવરણ તમે કે બતાવો.
હું ત્યાં ગયો અને મેં છોકરીને જોઈ તો મને ફાંસો ખાઈ લાગે એવું દેખાયું, કંઈ પેલું જેવું દેખાયું નથી ને એકદમ મસ્ત ચહેરો છોકરીનો હતો. એટલે મને શંકા જેવું લાગે કે આ લોકોએ કંઈક પ્રૂફ કર્યો હશે એવું લાગે મને.
તમે અરજી આપી પછી પીઆઈ સાહેબ શું કીધું?
કે અમે કંઈ આગળ તપાસ કરીશું એમ કીધું.
પ્રફુલભાઈ વસાવા છે, એમની દીકરી રાધિકાબેન કરીને એ છે, ઉત્તર બુનિયાદી ભુવાસણ આશ્રમ શાળાની અંદર અભ્યાસ ખાતર ત્યાં રાખેલ હતી અને એમના પર ફોન આવેલ કે એમની દીકરીએ એમને ઓચિંતા ત્યાં ઇમરજન્સીમાં બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં જઈને એમને જાણવા મળ્યું કે એમની દીકરીએ આપઘાત કર્યો છે. તો એમના ફાધરે ત્યાં જઈને ઘટના સ્થળે જોયું કે ખરેખર આવું બન્યું છે. ત્યાં જઈને જોયું એટલે એમના ફાધરને ચક્કર આવી ગયા અને એમણે પછી ત્યાં પેલા ત્યાં ઉભેલા પોલીસ અને ત્યાંના શિક્ષકોએ મળીને લાશને ઉતારી લીધી અને ફટાફટ એ લોકો હોસ્પિટલ, બારડોલી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા હતા. એટલે કે એમના ફાધરનું કહેવાનું એટલું છે કે એમની જે છોકરીએ આપઘાત કર્યો છે એમાં ઘણી બધી શંકાઓ જાય છે, એટલા માટે એમના ફાધરે ઉચ્છલ પોલીસ સ્ટેશનની અંદર એક અરજી એમણે દાખલ કરી છે કે એમની છોકરી આવું કરી જ નહીં શકે, કારણ કે એમની છોકરીને એ લોકો એક બે દિવસ અગાઉ જ આશ્રમ શાળાની અંદર ત્યાં મૂકી આવ્યા હતા. એમની છોકરી એકદમ તંદુરસ્ત અને એકદમ માઇન્ડ ફ્રેશ પેલા માઇન્ડસેટથી હતી. એટલે એમનું કહેવાનું છે કે મારી છોકરીએ આત્મહત્યા કરેલ નથી જ. અને ત્યાંના જે શિક્ષકો અને ત્યાં at the time present police મિત્રોએ પણ ગોળ ગોળ જવાબો અને ફટાફટ ફટાફટની પ્રોસેસની અંદર એ લોકોએ ઉતાવળ કરેલ હતી, જે ઘણી બધી એવી ઘટનાઓ છે કે જે શંકા ઉપજાવે એવી છે. એટલે અમારું એટલું જ કહેવાનું છે કે આ જે ઘટના બનેલ છે એનું સચોટ એનો નિષ્પક્ષ રીતે એનો ચકાસણી થાય અને જે પણ એ ઘટનાની અંદર કસૂરવાર જો નીકળે તો એ કસૂરવાર જે પણ હોય એમને સજા થવી જોઈએ. અને આપણે રાધિકાબેન એમની જે પુત્રી છે મરણ પામેલ છે એમને ન્યાય મળવો જોઈએ. એમના ફાધર અને જે મધર છે એ લોકો અત્યંત દુઃખી છે, એ લોકોની છોકરી ઓચિંતી એમની સમક્ષથી મૃત્યુ પામેલ છે, તો એમને ન્યાય મળવો જોઈએ અને જે તે સંસ્થા કે જે તે શિક્ષકો ત્યાં એના જવાબદાર છે એ લોકોની પૂછતાછ હાઈ લેવલે થવી જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ.
તો આપણે હવે જો આપણા સરકારને આપણે શું માંગ કરી શકીએ, જો આપણા આદિવાસી દીકરીઓને બીજી વાર એવી અત્યાચાર નહીં થાય?
અમારે એટલું આદિવાસી સમાજના આગેવાન તરીકે હું એટલું જ કહીશ કે અમારા વિસ્તારની અંદર શાળાઓ એટલી અદ્યતન સુવિધાવાળી નથી અને અહીં શાળાઓની કમી અને આવી અપૂરતી સુવિધાઓને લીધે અમારા અહીંથી ફાઇનાન્શિયલ ઇફેક્ટને લીધે લોકો પોતાના બાળકોને આશ્રમ શાળા કે પછી એવી બુનિયાદી શાળામાં પોતાના બાળકોને અભ્યાસ ખાતર મોકલે છે. તો આવી રીતે અમે એટલે દૂર સુધી બાળકોને મોકલીએ છીએ અને આવી રીતે આ એક જ ઘટના નથી, રાધિકાબેન સાથે જે આજે ઘટના બની છે એવી ઘણી બધી આજુબાજુ ઉત્તર બુનિયાદી વિદ્યાલયોમાં અને આશ્રમોમાં આવી ઘટનાઓ ત્યાંના કર્મચારીઓ કે ત્યાંના આજુબાજુ ત્યાં આવા ઈસમો થકી આવી ઘટનાઓ કરવામાં આવે છે અને આવો ભોગ બનેલ છે અમારા આદિવાસી વિસ્તારના બાળકો કે બાલિકાઓ. તો અમારું કહેવાનું એટલું જ છે કે હવે પછી આ બધું થવું ના જોઈએ. આ કેસની અંદર તમે ધ્યાન આપો અને એને સચોટ અને નિષ્પક્ષ રીતે આનો તપાસ થવી જોઈએ અને આગળ પછી આવી જે ઘટનાઓ બને છે એના પર રોક લગાવવો જોઈએ. જો તમે આ કેસમાં તપાસ એકદમ કડકાઈથી કરશો તો આગળ આવા બનાવો બનશે નહીં એવું હું માનું છું.
ધન્યવાદ.